અહીંયા આમળા છે એને આપણે 10 મિનિટ માટે બાફી અને એના બધા બીજ કાઢી અને પછી આપણે એને આ રીતે ક્રશ કરી દેવાના છે. ક્રશ એકદમ ઝીણા કરી દેવાના છે, એકદમ લુગદી જેવા. અને એ થઈ જાય એટલે આપણે એક કઢાઈમાં એને કાઢી લઈશું. કઢાઈમાં કાઢ્યા પછી એનું મોઇશ્ચર થોડું જતું રહે, એમ કે થોડું ઘટ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખવાની છે. અને અહીંયા એક કોર્નફ્લોર છે એ મેં પલાળ્યો છે, 2 ચમચી છે. અને એમાં આપણે ગ્રીન કલરનો ફૂડ કલર નાખેલો છે અને આની સ્લરી બનાવેલી છે. હવે આપણે શું કરવાનું છે કે આ સ્લરીને બરાબર એવી રીતે હલાવવાની કે અંદર રહી ના જવું જોઈએ કોરું. હવે જુઓ, આનો કલર બદલાઈ ગયો છે, એટલે એનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે આ સ્લરીને એડ કરવાની છે, કોર્નફ્લોરવાળી અને ફૂડ કલરવાળી. ત્યાર પછી એને હલાવતા રહેવાનું છે, બરાબર હલાવવાનું અને પછી પાછું એ ઘટ થશે. થોડી વાર પછી એ ઘટ થઈ જશે અને ઘટ થઈ જાય એટલે આપણે એક મોલ્ડમાં કાઢી અને અડધો કલાક માટે રહેવા દેવાનું. પછી આવી રીતે બનાવી દેવાનું. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ.